શું છે બધું?
રામ રામ.
રામ.
ઓળખાણ પડે મળી તારા બાને કહેજે.
આમ. હા હા,
<laughs>
સાચી ઓલો અવાજ
મને ખ્યાલ હે ને?
જોઈને ઓળખી ગયો. હવે આ શું ગાડી કંપની છે?
ડીજે આગળ રાખીએ ધબધબાટી. ડીજે આવી ગયું જો.
આવી ગયું.
હા,
હા,
શું કરવાનું હે હવે? હરખી લાઈન કરો ને તો આ રસ્તો રોકાય નહીં. બસ.
એ પૂરું કરી લીધું અમે. પણ લાગવું તો એટલું લાગે લીધું તો હા એ
ટેવ પડે ગઈ હવે તું અહીં ભાગી જશે એટલે
હા હા
જી આવે એમાં શૂટિંગ ઉતરે.
ત્રણ ત્રણ વરસ હાલો તો લે ને હું Lilaji તારો ફોન ભાંગે નાખ્યો.
મારે કેટલા તમારી મારી સાઉન્ડ છે.
અમને યાર એ આમાં તું લાઈવ મને હમણાં જ કાલે પ્રમદી જ એ.
આથી મૂકે જા, વાંધો નહીં.
આ એકલા એકલા નાળિયેર પીએ એકચ્યુઅલી.
તો તમે મફત.
અરે, આ નારિયેળ માનો હીરા લેવાનો છે.
હા, પણ તમે આ નારિયેળ તો તો મફત પીવડાવ્યો ને, પૈસા અમે નહીં દઈએ. કોઈ પૈસા દેતા જ નહીં તમે કઈ એવી જગ્યાએ જ ઉભા રહી. હા.
તો મળી એટલા કલાકારો હવાર લગન ગાવત ના તોય મારી માવું થાકત નહીં. અમે એ જ વાતું કરતું હતું બધું કે આજ ભલે ગાવે ગાવા ગયો એ ઓલું બાયું ન થાકે હો રમવામાં. એટલે પછી એની સલતીમાં હબાવ ગાયું હુડુડુડુડુડુ કરતા તો ઓલો કલાકાર છે ને કે હવે આ થકવે દી એ થકા છે, નકર તમે હવા લગન રમાડો તો અમારી આ આ બરડાની ધરતીની જે માતાજી છે ને એ થાકે એ નથી મળી. એટલે હાલો, જય માતાજી, જય વછરાજ. અને ગૌશાળે ચૌદ તારીખ થી ઓગણીસ તારીખ સુધીના પ્રોગ્રામમાં આવજો, આવજો ને આવજો. તમામે તમામ આમંત્રણ ભાવભર્યું. એડ્રેસ ડેવિડભાઈના લગ્ન છે એટલે કેટલા કલાકારોએ તો પોતાની જે આજની ડેટ હતી કેન્સલ કરી અને મારું કામ છે એડવર્ટાઈઝ કરવાનું, એટલે ઇઝરાયલની નથી કરવી, આમાં મને કીધું હતું. પણ આ ગામમાંથી અમે અનેક ગાયું લઈ ગયા હતા લંપી, જ્યારે લંપીના ત્રણ મહિના આપણે ભૂલી બહુ જઈએ, ધરતીકપને ભૂલી ગયા, લંપીને ભૂલી ગયા અને કોરોનાને ભૂલી ગયા. કદાચ કોરોના હોત તો આવી હાલત ન હોત. એટલે મારું થોડુંક કહેવાનું થોડુંક અલગ હોય, પણ તમારે જે બધાને સમજવું એ સમજી લેજો. મારે કહેવાનું એ છે કે હમણાં અમે સપ્તાહ કરીએ જબરજસ્ત છે. અહીંથી ગાયું અમે હારી ગયા હતા ને, ત્રણ મહિના સુધી રાત ને દિવસ ગાયું ગાયુંને હાર્યું થયું અને એ ગાયું હાજ્યું થઈ ગયું, એમાં દોઢસો ગાયું મરી ગયું. પણ આ ગામમાંથી પણ અમે લઈ ગયા હતા. એટલે સપ્તાહમાં આવજો બધાય. આ ત્રીજા મહિનાની
નવ એક બાર ચૌદ ચૌદ તારીખથી ઓગણીસ તારીખ સુધીનો પ્રોગ્રામ છે, બરોબર? એમાં આ લગભગ કલાકારો તો આપણા પોરબંદર જિલ્લાના છે, તો આવશે. એમાં ડેવિડભાઈને એને ટાઈમ દેવો જોશે અને મંડળી પણ છે ભીમા કાકાની, રાજભા ગઢવી આવશે, પછી અનેક આવશે, ગોપાલ સાધુ આવશે, મને નામય નતા આવડતો, એટલા બધા કલાકાર આવશે. એટલે તમારે બધાની જરૂર પડશે, કારણ કે અમે ગૌશાળાએ કરીએ. ગૌશાળા ડુંગર વચ્ચે હે, એટલે ત્યાં આવજો, ગૌશાળાએ સપ્તાહ કરીએ. એટલે આવા મોટો કાર્યક્રમ, આ મોટા પ્રોગ્રામ જેવું થઈ ગયું અહીંયા, અને મોટો જ પ્રોગ્રામ કહેવાય. પચાસ પચાસ કલાકાર એક હાથે હોય અને એમાં અમારા વરરાજો હોય એ પણ મોટો કલાકાર હોય, ગુજરાતમાં નામ કમાણો. અને ખાસ એ કહેવાનું હોય કે જે નાના કલાકાર છે ને ભાઈ, એની મજાક ન કરતા કોઈ. હું નાનો કલાકાર જ છે, એટલે જે કોઈ ઉભરતા કલાકાર હોય, નવા સ્ટેજમાં આવતા હોય ને, એની ઇજ્જત કરજો. હકાભાઈ કે એમ કે કલાકારને બધા કે માફી માંગો, ફલાણું જરાક ભૂલ નીકળે તો. એટલે અહીંયા કલાકારો, આજે કલાકારો એકઠા થયા ને એટલે હું બે મિનિટ કે પાંચ મિનિટ બોલી, બાકી હું મેમેક્રી કરવા કે કોઈ ડોસીના કે નાના પાટેકર કરવા અહીંયા ઉપર નથી ચડ્યો. મારે એમ કેવું હતું કે શરૂઆતના દિવસોમાં જે ભીમા કાકાએ સંઘર્ષ કર્યું, આજે એના દીકરાનું અવડું બધું ગુજરાત લેવલમાં નામ છે. રાજકોટના વટી જાય એટલે એનો ભાવ નથી પૂછાતો, એવડું બધી એટલી એની ફી છે અત્યારે. એટલે કોઈ પણ શરૂઆત કરે ને તો એની મજાક ન કરતા અને એની ઇજ્જત કરજો. બધા કોઈ પણ રૂપિયાવાળા ન થયા હોય તો કોઈ ડાયરેક્ટ મોટું નામ ન થયું હોય, એટલે અહીંયા કલાકારો બધા ઘણા એવા નાના નાના કલાકાર હશે કે એને પણ ઇજ્જત કરજો. બસ મારે વધારે કંઈ નથી કેવું, બસ એક જ આમંત્રણ દેવું હજી કે જે અમે ગાયું એકઠા કર્યું હતું ત્યાં સપ્તાહ કરીએ. ચૌદ તારીખથી ઓગણીસ તારીખ સુધીના કાયમીના પ્રોગ્રામ છે, જમણવાર દિવસના છે અને દિવસના દાંડિયા રાસનો કાર્યક્રમ છે, અને રાત્રે રોજ રાત્રે મોટા મોટા કલાકારનો પ્રોગ્રામ છે. એટલે અમારું અત્તરિયાર છે, હું સોશિયલ મીડિયાના માધ્યમથી જ આમંત્રણ દે. અને એ ગૌશાળાનું એક વર્ષથી થયું હોય ભાઈ, જંગલના અંદર કર્યો ગૌશાળો, એમાં એક વર્ષ દિવસ થયું હોય. ત્યાં અમે આખો વંડો ફરતો કરી લીધો, ગૌશાળાના માટે ગોડાઉન કર્યા, ટ્રેક્ટર લઈ લીધું, ત્યાં બોરું કરાવ્યા, ટોટલ સામગ્રી લઈ લીધી અને હવે આ સપ્તાહ કરીએ. એટલે જે કોઈ વ્યક્તિને ત્યાં આવજો, ગાયું જોજો કેવી હતી ગાયું અત્યારે એ કેવી છે. હવા હવા જેટલી ગાયું છે, દોઢસો ગાયું મરી ગઈ હતી અને થોડીક અમે બહાર જે કચરો ખાવાની એવા હોય ફેંકીને વહી ગઈ, એટલે એવી ગાયું નીકળી ગયું. બાકીની ગાયો અમે રાખ્યું. ખાસ આમંત્રણ દેવા જ હું ઉપર ચડ્યો હતો અને ખાસ દેવીનભાઈની બધાય દેવા કે શુભકામના, જબરજસ્ત વિવાહ થયા. અને હું તો કાલે જાનમાં નૂતરા વગર નો ગયો તો વાત માની હો કોઈ ભાઈબંધ એને જ કહેવાય કે નૂતરા વગર ના પૂકી જાય. કેશોદ જાવું તું એટલે હું નૂતરા વગર નો.
ભલે ભલે આવી યાર.